જો તમે જૂનું માટલું ફેંકવાના હોય અથવા નવું માટલું ખરીદવાના હોય અથવા તો તમારા માટલામાં પાણી ઠંડુ નથી થતું, તો આજનો આ વિડીયો તમારા માટે છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ગરમીમાં તડકામાંથી આવ્યા બાદ લોકો મોટાભાગના ઠંડુ પાણી પીવાનું પસંદ કરે છે. પાણીને ઠંડુ કરવા માટે મોટાભાગના લોકો ફ્રીજનો ઉપયોગ કરતા હોય છે, પણ ફ્રીજનું ઠંડુ પાણી આપણા શરીર માટે નુકસાનકારક છે. તો આજે હું તમને બે એવી અસરકારક ટિપ્સ જણાવીશ કે જેને ફોલો કરીને તમે જૂનામાં જૂના માટલાનું પાણી પણ ફ્રીજ જેવું ઠંડુ કરી શકો છો. અને જો તમે નવું માટલું ખરીદવાના હોય તો કઈ વાતોનું ધ્યાન રાખવું એ પણ આજના આ વિડીયોમાં તમને જણાવીશ. તો સૌથી પહેલાં તો આપણે જ્યારે પણ માટલું બજારમાંથી ખરીદીને લાવીએ ત્યારે આપણે એને 2થી 3 પાણીએ વોશ કરવું જોઈએ, જેથી એની અંદરની જેટલી માટી છે એ નીકળી જાય. પરંતુ વોશ કરવા ટાઈમે એ વાતનું હંમેશા ધ્યાન રાખવું કે ક્યારે પણ એની અંદર હાથ નાખીને માટલાને વોશ ના કરવું. જો તમે માટલાની અંદર હાથ નાખી એને વોશ કરશો તો તમારા માટલાનું પાણી ક્યારે પણ ઠંડુ નહીં થાય. તો ફક્ત તમે એની અંદર પાણી ભરી અને 2થી 3 વાર એને સારી રીતના આ રીતે ચલાવી અને તમે એ પાણીને ફેંકી દેવાનું. તો આ રીતે આપણે માટલાને સૌથી પહેલાં તો વોશ કરી લઈશું અને ત્યારબાદ માટલાને આપણે પહેલું ફૂલ ભરી લઈએ. તો અહીંયા કને માટલાને આપણે પૂરું પાણીથી ભરી લેવાનું છે. માટલાનું પહેલું પાણી ક્યારે પણ પીવામાં યુઝ ના કરવું જોઈએ, કારણ કે એની અંદર માટીનો ભાગ રહેલો હોય છે. તો અહીંયા કને આપણું માટલું છે એ સૌથી પહેલાં આપણે ભરી લઈશું. તો માટલું ભરાઈ જાય ત્યારબાદ આપણે એને સાઈડ પર મૂકી દેવાનું છે અને એની ઉપર જે આપણે ઢાંકવાનું છે એને પણ આપણે સારી રીતના ધોઈ લઈશું. એ પણ માટીનું હોય છે એટલે એને પણ ધોવું ખૂબ જ જરૂરી છે. એને પણ ધોઈ અને એની અંદર પણ આપણે પાણી ભરી લેવાનું છે અને હવે આપણે એને ઊંધું આ રીતના માટલા ઉપર મૂકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા કને માટલાને પણ મેં ફૂલ ભર્યું છે અને એના ઉપરના ઢાંકણને પણ આપણે આ રીતે ફૂલ ભર્યું છે. તો હવે એને કોઈપણ કપડાની મદદથી આપણે સારી રીતના કવર કરી લઈશું અને એક રાત માટે આપણે એને એમ જ મૂકી રાખવાનું છે. એક રાત બાદ આપણે જ્યારે કપડું હટાવી અને જોઈશું તો ઉપરનું પાણી પણ તમે જોઈ શકો છો અડધું થઈ ગયું છે અને માટલામાંથી પાણી પણ ઓછું થઈ ગયું છે. જો આ રીતે થાય તો એનો મતલબ કે આપણું માટલું છે એકદમ સારું છે, કારણ કે એની અંદરના જેટલા કણો હોય છે એ પાણીને શોષી લે છે અને આ સ્ટેપ ફોલો કરવાથી આપણું માટલું છે એકદમ પાકું બને છે. પાકું માટલું હોય તો પાણી છે એકદમ ઠંડુ રહે છે. જો કાચી માટી હોય તો આપણું માટલાનું પાણી ઠંડુ નથી થતું. તો અત્યારે મેં એને એક બકેટમાં કાઢી લીધું છે અને એ બકેટનું પાણી આપણે વૃક્ષમાં નાખી દઈશું. તો હવે આ માટલાની અંદર આપણે 2 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. અહીંયા કને મેં સાદા મીઠાનો યુઝ કર્યો છે, તમે સિંધવ મીઠું પણ લઈ શકો છો અથવા જો આખું મીઠું હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો.
તો અહીંયા કને આપણે મીઠું નાખી દીધા બાદ હવે એને આપણે ફરીથી પાણીથી ભરી લેવાનું છે. આ મીઠાનો જે ઉપયોગ છે એ ખાસ કરીને નવા માટલા માટે ખૂબ જ ફાયદાકારક છે અને જૂના માટલા માટે આપણે બીજો ઉપાય કરીશું. મીઠું નાખવાથી મીઠું છે એ એની અંદરના બધા કણો છે એને ખોલી દેશે અને માટલાની અંદર જેટલી પણ ગરમી રહેલી હશે એ બધી ગરમી છે એ બહાર નીકળી જશે, જેથી આપણું માટલું હંમેશા ઠંડુ રહેશે અને ઠંડુ અને મીઠું પાણી આપશે. તો અહીંયા કને મેં માટલાને પાણીથી ભરી લીધું છે. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું. તો 4થી 5 કલાક માટે આપણે માટલાને એમ જ મૂકી દેવાનું છે, જ્યાં સુધી મીઠું બધું એકદમ સારી રીતના ઓગળી ના જાય. તો અહીંયા કને હવે આપણે આ પાણીને પણ બહાર કાઢી લઈશું. તો અહીંયા મેં પાણીને બહાર કાઢી લીધું છે. તો હવે આપણે જોઈએ બીજો ઉપાય. તો મોટાભાગના લોકો છે એ માટલાને રાખવા માટે ફર્શનો ઉપયોગ કરતા હોય છે અથવા તો રસોડાના પ્લેટફોર્મ પર એમ જ મૂકી દેતા હોય છે. પણ જે એના પ્લેટફોર્મ અથવા ફર્શ હોય એ પથ્થરના બનેલા હોય છે અથવા માર્બલના હોય છે, જેની ગરમીના કારણે આપણું માટલું પણ ગરમ રહેતું હોય છે. તો આપણું માટલું ગરમ ના રહે એના માટે મેં અહીંયા કને એક પ્લાસ્ટિકનું સ્ટેન્ડ લીધું છે. તમે અહીંયા કને કોઈ માટીના વાસણનો ઉપયોગ પણ કરી શકો છો, પણ એની સાચવણી કરવી થોડી મુશ્કેલ હોય છે, એટલે મેં અહીંયા પ્લાસ્ટિકનું સ્ટેન્ડ લીધું છે અને એની અંદર હવે આપણે માટી ઉમેરી દઈશું. આ માટી તમે કોઈપણ ઝાડના જે પૌધાના હોય એની અંદરથી લઈ શકો છો અથવા તો તમને નર્સરીમાંથી પણ ઇઝીલી મળી જશે. હવે આ માટીને આપણે આ રીતના અંદર સારી રીતના પાથરી દઈશું અને એની અંદર પણ આપણે પાણી ઉમેરી દેવાનું છે. આનાથી એનો ઉપયોગ એ થશે કે તમે જ્યારે પણ માટલું મૂકશો તો આ માટીની જે ઠંડક હશે એ માટલાના તળિયાને લાગતી રહેશે અને આપણું માટલું છે એકદમ ઠંડુ રહેશે. તો આ ટીપ ફોલો તમે કરશો તો તમારું માટલું ભલે વર્ષો જૂનું હોય તો પણ તમારું માટલું એકદમ ઠંડુ પાણી આપશે. આને બસ આપણે 2થી 3 દિવસમાં એક વખત પાણી આપતું રહેવાનું, જેથી આપણી માટી છે એકદમ ભીની રહે. તો હવે આની અંદર આપણે ફરીથી માટલાને ભરી લઈશું અને ત્યારબાદ આપણે આ સ્ટેન્ડની અંદર મૂકી દેવાનું છે. જ્યારે પણ માટલાની ખરીદી કરો ત્યારે માટલાને હાથેથી વગાડીને જુઓ, જો સારી રીતના અવાજ આવતો હોય તો એનો મતલબ કે આપણું માટલું પાકું છે. પાકા માટલામાં પાણી જલ્દી અને વધારે ઠંડુ થાય છે. જો કાચી માટીનું માટલું હોય તો પાણી તમારું ક્યારે પણ ઠંડુ નહીં થાય. તો આ રીતે તમે થોડીક વાતોનું ધ્યાન રાખશો તો તમે માટલાની એકદમ સારી રીતના ખરીદી કરી શકો છો. તો હવે આપણે એને આ સ્ટેન્ડ પર રાખી દઈશું અને અહીંયા કને માટલાને હવે આની ઉપર 4થી 5 કલાક માટે આપણે એમ જ મૂકી દઈશું, જેથી આપણું માટલું એકદમ પ્રોપર રીતના ઠંડુ થઈ જાય. અને ત્યારબાદ આપણે આ પાણી જ્યારે ભરીશું ત્યારે આપણું પાણી એકદમ ઠંડુ અને આપણાને મીઠું પાણી આપશે આ માટલું. માટલાનું પાણી છે એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી છે. આનું પાણી પીવાથી ક્યારેય તમારા શરીરની અંદર કોઈ રોગો નથી આવતા. પાણીને નેચરલી ઠંડુ કરવા માટે માટલાનો ઉપયોગ બેસ્ટ માનવામાં આવે છે. આ ટિપ્સને ફોલો કરીને તમે જૂના અથવા તો નવા માટલાના પાણીને ફ્રીજ જેવું ઠંડુ કરી શકો છો.
જો આજની આ ટિપ્સ તમને હેલ્પફુલ લાગી હોય તો વધારેમાં વધારે શેર કરજો અને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે.